દિવાળીના તહેવારો પર વતન જવા માટે લોકોએ દોટ મૂકી છે. એસટી સ્ટેન્ડ અને રેલવે સ્ટેશને જોવા મળી છે ભારે ભીડ. Ahmedabadના કાલુપુર રેલવે સ્ટેશને માનવ મહેરામણ ઉમટ્યું. ટિકિટ બારી પર 50થી વધુ લોકો કતારમાં જોવા મળ્યા. ટિકિટ બારી અને પ્લેટફોર્મ અને રેલવે પરિસર મુસાફરોથી ઉભરાયો. મુસાફરોને કોઈ હાલાકી ન પડે તે માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો. રેલવે સ્ટેશને ગોઠવવામાં આવ્યો ચુસ્ત પોલીસ બંદોબસ્ત.
દિવાળી પર્વને લઈને એ રજાઓના દિવસોમાં લોકો પોતાના વતને જઈ રહ્યા છે. તે વતને જતા લોકોના કારણે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતે લોકોની ભીડ જે એ જામી છે અને એ દ્રશ્યો અહીંયા જોઈ શકાય છે. આ ટિકિટ કાઉન્ટર કે જ્યાં લાંબી લાંબી કતારો, એક લાઇનમાં લગભગ 50 વ્યક્તિ એવી લગભગ અહીંયા 10થી પણ વધારે લાઈનો જે છે એ જોવા મળી રહી છે. તેના સિવાયનો આ આખો પેસેજ કે જ્યાંથી વ્હીકલો પસાર થતા હોય છે એ પેસેજ ઉપર માનવ મહેરામણ અહીંયા ઉમટું હોય તે પ્રકારના દ્રશ્યો, જેના કારણે વ્હીકલ પણ જઈ નથી શકતા એ પ્રકારના દ્રશ્યો, એ પ્રકારની અહીંયા હાલાકી અહીંયા જોવા મળી રહી છે. અને તેની સામે લોકોને અગવડતા ન પડે તેના માટે ખાસ અહીંયા પોલીસ જે છે, આરપીએફ સાથે સ્થાનિક પોલીસ એ પણ વ્યવસ્થામાં લાગી છે. પરંતુ જે પ્રકારની લોકોની ભીડ, જે પ્રકારે લોકો વતને જઈ રહ્યા છે, કારણ કે લગભગ આ જે દિવાળી પર્વ જે છે ત્યાં પાંચેક દિવસનું આ વેકેશન, એ મિની વેકેશન લોકો પોતાના વતને અથવા તો મનપસંદ જગ્યાએ રજાઓ માણી શકે તે માટે જ્યારે જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એ ભીડ થાય અને ભીડના દ્રશ્યો અહીંયા જોઈ શકાય છે, જેના કારણે અહીંયા ક્યાંક મેનેજમેન્ટ જે છે એ ખોરવાયું છે. પણ એ મેનેજમેન્ટ સુવ્યવસ્થિત કરવા માટે રેલવે વિભાગ, આ પોલીસ વિભાગ પ્રયાસ કરી રહ્યું છે. ન માત્ર આ રેલવે સ્ટેશન પરંતુ એસટી સ્ટેન્ડ જ્યાં પણ લોકોની ભીડ જે છે એ જોવા મળી રહી છે. અને આ તમામ વચ્ચે પ્રયાસો છે લોકોને હાલાકી ન પડે એ માટેના, પરંતુ લોકોની ભીડ સામે એ વ્યવસ્થા પણ ક્યાંક ઓછી પડી રહી છે અને લોકોને લાઇનમાં ઊભા રહેવાનો વારો, એ અગવડતા ભોગવવાનો વારો પણ આવી રહ્યો છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.